આઈઆરસીટીસીની વેબસાઇટ હેક કરીને પાયરેટેડ સોફ્ટવેર ગદર અને નેક્સથી ટ્રેનની તત્કાલ ઈ ટિકિટો બુક કરવાનું 4.50 કરોડનું રેકેટ મુંબઈની વિજિલન્સે સિટી લાઇટમાંથી પકડી પાડ્યું છે. આ એજન્ટ ઘરે લેપટોપથી ટિકિટ ઓનલાઈન બનાવતો હતો. તેને પકડવા વિજિલન્સના સ્ટાફે તત્કાલ ટિકિટના સમયે સિટી લાઇટ મેઘ સમરન એપાર્ટમેન્ટમાં તેના ફ્લેટમાં સર્વે કરવાના બહાને છાપો માર્યો હતો. બેડરૂમમાં તપાસ કરી તો એજન્ટ લેપટોપ પર ટિકિટ બનાવતો રંગેહાથ ઝડપાઈ ગયો હતો. સાથે એક મહિલા પણ સામેલ હતી. વિજિલન્સે લેપટોપની તપાસ કરી તો ગદર સોફ્ટવેરથી 12 ખાતાઓમાં 2.88 કરોડની 3600 તત્કાલ ઈ ટિકિટો બનાવી હોવાનું સામે આવ્યું. ઉપરાંત ગ્રુપ બુકિંગ સહિત 4.50 કરોડનું રેકેટ ખુલ્યું છે. વિજિલન્સના ઓફિસર સંજય શર્માએ ઉમરા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે એજન્ટ રાજેશ ગિરધારી મિત્તલ અને કૃપા દિનેશ પટેલની ધરપકડ કરી છે. કૃપા 3 મહિનાથી નોકરી કરતી હતી અને 10,000નો પગાર હતો. એસી ટ્રેનની તત્કાલ ઈ ટિકિટ સવારે 10 વાગ્યે અને 11 વાગે સ્લીપરની ટિકિટો બનાવવાની હોય છે, જે માટે એજન્ટે પાંચ લેપટોપમાં હાઈ સ્પીડ પાંચ રાઉટર લીધા હતા, જેમાં 150 એમબીપીએસની સ્પીડ હતી, જેથી 12 સેકન્ડમાં ટિકિટ બુક થઈ જતી હતી. એજન્ટ પાસેથી 1.51 લાખની 54 તત્કાલ ટિકિટ મળી આવી, જેને રેલવેએ બ્લોક કરી છે. મે અને જૂનમાં 14.66 લાખની 598 તત્કાલ ટિકિટો બનાવી હતી. ચાર ઈમેલથી યાત્રીઓને ટિકિટ મોકલતો હતો અને પેમેન્ટ ઓનલાઈન લેતો હતો.